હું થયું? ગળી ગયો? અલ્યા તારી, આ તો ઉપાધિ થઈ લ્યા. હવે હું કરું મારે? લાગે કોઈને બોલાતો આવું. આટલે તો કોઈ નહીં. બોલા દઉં પણ કોઈ નહીં આટલે. હું બોલાવી દઉં તો કોઈ હોય તો. ગટુ કાકા, ઓ ગટુ કાકા.
યો છે લ્યા?
વો.
તે દેખાતું નહીં તું તો.
લે આઈ ગયો.
અલ્યા તારી, હવે દેખાણો તું યાર. શું તે બોલજે?
એટલે હા ને મારા કાકા.
હે?
એને ગળે સિક્કો ભરાઈ ગયો.
સિક્કો પડાઈ ગયો?
હા.
એટલે ફેવિકોલ કરતી ચોટાડે તે મેં પડાઈ ગયો ગલમ.
મને આવી તો ગટ્ટો છોકરો ઉલાડી દેખાતો હતો તો ગળી ગયો.
ગળી જાય એટલે ભૂખ લાગી છે તે ખાવા નહીં આલ્યું હોય તાર કાકા?
ના ના.
તો?
એવું નહીં.
તમે રમતા તા?
હા.
એમ કે કે લે.
હવે રમતા જ તા.
લેજે તુને વાત કરે બરાબર બોલાવે.
મારા કાકા ચીકુ ગળી ગયા, હેડો તમે.
એટલે તું ની કાઢી કે ફેટ માર ને ધોકા માર.
તમે હેડો કે.
એક કામ કર, હું તાર માર ઘેર જાઉં, તું સાગરજીને બધાને બોલાવી લે.
હા, હું બોલાવી લઉં.
જલ્દી. આ ચું નહોતું કરીને બેઠા છે એમ તો ટોબા પાડું તું જો. એટલે તમ કૂતરું બોલાવા. શું થયું? ટૂંપો ખાધો છું એટલે તમે યાર. એટલે નક્કી તમે ટૂંપો ખાઈને દેલા આ લાગે મને. સિક્કો ખાઈ ગયા એમ? તો પેટમાં દેખાતું એ સિક્કો યાર તમે. કે ગળા મટકે અલે આઈ રહ્યું કે યાર. આ ટૂંપા પાડું તારું છે. નહીં, નેહરી, નેહરી. ના, નેહર તો. આ દોડી મારું એક જ દોડી છે, ના નેહરી જાય, માર નામે ગટુની. આ નેહરી જો, નેહરી જો, નેહરી જો યાર.
આ દોડીએ કરી નેહરી જાય હવે લાગે મને. આ નેહરી આ તો ને નહેર તો યાર મેં હાથે એ દેખ દોડી છોડ્યો અને બે ફેટ છોડી યાર.
યાર.
આ બંકન ફેટ છે બને એક આ ટપકી જવાનું છે તમે યાર, ટપકી
ભગવાનના ઘેર જોઈશું તો.
અરે પેલા આવે તો હારી વાત છે. હવે જલ્દી આવે છે ને કે આ ટપકી જાય તો. હવે થોબા પાડો નાખી, હવે નાખી. હવે પેલા આવે કે ના આવે? આ પાડો થોબા તું જો.
ના ના.
તો ભલે રે, હું જાઉં ક્યાર. તો થોબા પાડો ને તો યાર. પેલા આપા દે પછી વાત. પેલા ટૂંપો ખાવો. એટલે યાર શું બોલો તમે? કોઈ ટપકું જ નહીં પડતા મન તો યાર. આ તો ટપકી જવાનું છે તમે. અને પેલા હવે સારી વાત છે ને.
કે હું થયું યાર તમન?
ટપકી ગયા હવે, સમજી લો.
પણ ઓમ કેવી રીતે?
એ ઉભા તો રહો, ઉભા તો રહો.
આગેવાન, ગોબા પાડો.
ઓમ ફરો.
એ આગેવાન, એક વાત કહું, બે દોડિયા દીધા અને આ બંકન ફેટ વાળા કેવી ખબર નહીં તમને યાર.
હવે બંકર ફેટ પાડું દો ખાલી.
તમે ખાલી ઓન એક જ સાહેબ તને છે બંકે મું શું હે.
એ સાહેબ.
એ મરી જાય લે.
ફરો. એ ઉભા રહો, ઉભા રહો.
એ એક વાત તો સગન તાઈ તમે મારો.
હું આનો કારીગર છું બધા.
આપણે જુઓ કુમાથી બધા તઈ તઈ મારો.
ઓમ ઓકા પડો, ઓકા પડો.
દે દો, દે દો, એ દો લે દોકી મરી ગયા, મરી ગયા. હવે હજી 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 એક એક એક
ઓકા પડો, ઓકા પડો. ઓકા પડો. એ ઉભા રહો.
સગન.
એક એક એક. ઓકા પડો. એ ઓકા પડો, ઓકા પડો. નેહરા દો.
એ હું ને હરે
ઊભા રહો, ઊભા રહો, હવે હું કાઢું દો.
આગેવાન મરી જાય, મરી જાય. એ તમે માલિશ કરો, માલિશ કરો, માલિશ.
આ વાગે તાર બધું તો ભરે, હવે નહીં વાગે હો.
હું કામ છોકરા હંગાત રમો હો?
બોલો જો. હજી ઓમ તો ઓમ રો, ઓમ, બસ બસ હો, ઓમ.
આપણે રમો રમો. અરે તમે શિકાર રંગતા, અમે રમો કે યાર.
હા, એમ ઊભા રહો.
હાલો બાટુજી, એક એક મળી જાવ જો.
માલિશ કરવો ને એકલી દાહે.
આ બાટુજી રેડી રેડી. હજી એક એક.
હવે જુઓ, હવે હું કાઢું. ઊભા રહો, ઓમ ઓમ.
આ બંકો જઈને તો ખબર
એ એક વાત
આ
પડી જાય યાર.
કહું, તમે રોવો મત, તમે રોવો મત, તમે રોવો મત.
ઓય આપણા માલિશ, અલા ઊભા રહો કી. ઓય આપણે માલિશ કરો ને તો નીકળી દા હો.
અરે એ ના, એ બોગા.
અલા નીકળી દા હો ભાઈ દે દોડી
એ હું જાદુ લા, જાદુ લા.
એ એ
હવે મારી વારી આવી છે. આ હું ફેટ કાઢું તો ખાલી. એ
તમારે ઠેઠ શેરી નહીં થઈ ગયા.
આમ બટ. હા.
રોની છોકરા, રોની
અરે મળી જાય લ્યા.
રોની રોની.
એ બરાબર, હું માલિશ કરું, હું માલિશ કરું, હું માલિશ.
એ માલિશ મારી છે હજી તો.
આ મળી ગયા, મળી ગયા. આ હું માલિશ કરી દઉં ખાલી કિતાબ જ પાઈને કોના. આ બંકન જો આગી આ બંકન હેડે ગયા ગમે એવા.
હવે હજી હવે ઓય દઉં ને નેલી જાય, જીવે ને હરી જાય, આ સિક્કો નેલી જાય. અલ્યા ફટલા કોઈ દેજો.
ઉભા રહો લ્યા, આ લાત મારશે ને તો નીકળી જાય.
અલ્યા ઓય દેજો યાર, એ ઓય ભોડું લ્યા, ભોડું.
એવા તો પોતે મરી જાહે.
એ ભલા ભલા, ખાઈ દો ખાઈ દો ખાઈ દો.
ના ના, રહેવા દો, રહેવા દો સગનજી, રહેવા દો.
આ નેલી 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 જો યાર.
હા, ઉપર ઉતારી આજે.
એ જો ઓજ કરો, ઓયથી કાપી નાખો.
નકીવન છોકરો પાવરફુલ છે.
હવે ખબર જ પડી છે બે તમારે તો જો કે
ઓમ.
એ બટીજી, ઓમ કહો, ઓયથી કાપી નાખો, એનો સિક્કો બહાર નીકળી જાય.
સિક્કો બાર નીકળી જાય, જીવે બાર નીકળી જાય, જીવે.
એટલે પણ આપણે પેટમાં સિક્કો આપણે બી છે ને.
એ એ ખાવા જાય લે, એ મરી જાય, ખાવા જાય ને યાર.
ઓય, તમને મટી જાહે.
રો મત, રો મત, આ રોવે રો.
એ ઓન સિક્કો કરો
આ રોવે રો, રોવે રો, રોવે રો, રોવે રો.
લે, ઓન સિક્કો કરો, ફાંસી
સોનો રે,
તમારે આ ઓય
લાગ
સોનો રે, સોનો રે, સોનો રે,
અડાઈ દે ને તો કાઢી આલ છે ડોક્ટર, કાઢી આલ છે, ચિંતા ના કરો.
સોનો રે, સોનો રે.
હા પણ હા હા, કોઈ વાંધો નહીં,
તો કો આ બધું તુકો
હજુ આ સોનો નાશો નેટ બાપડા.
કોઈ વાંધો નહીં. રો મત, આ તમારો નીકળી જાય, ચિંતા ના કરો.
રૂમત માર શુક્લા.
અ મમા, ઓય શું કરો?
હે બીજી આ છો કાઢી.
કઈ નહીં, આ સિક્કટ કેજી કાઢું છું, બોલી સિક્કટ
શીખવાની મમ્મી બોલાવે ઘેર.
એટલે આબલું ના ગઢન લે, આ બધા વચ્ચે માલી શીખવાડ કરો બેનો.
એટલે આને શું થયું?
સિક્કો અડાઈ રહ્યો હે.
ભણા એક દેજે, એક કિતાબ પે વલી લડા દેજો.
દેવાથી કોઈ ના થાય.
એ બધું જવા
તો અમે તો
અને આવડા મોટા થઈ ગયા તો વરજ નહીં રાખતા ઉભી રહો.
દો. એ બધું એ ઊભા રે લ્યા. આ ઈ બધું જવા દો અને રોવે રોવે.
એ એટલે યાર યાર એ તો નહીં રોવે. શું થયું ખબર હે?
એ ભલે લેતો એ બટી આમ દે આમ.
હું તને વાત સમજાવ. બે છોકરો બાપ બેટો બે રમતા હતા, ત્યાં સિક્કો ગળી ગયા હે. તો અમે ઓન કેટલા દીધા પણ કોઈ અસર નહીં થતું, સિક્કો જ નહીં નીકળતો.
મારું હતી મારું.
એમને એમ થોડી કોઈ રહેવાય.
તો કોક
એ ભણા તું દેજે
પણ મગજ
કર ભોળા યાર.
એક એક દે.
જ નહીં શું, આટલા મોટા થઈ ગયા, આટલા મોટા થઈ ગયા તો સિક્કો ગળી ગયા.
કેમ?
હવે નાના
ભણા આમ કરીને
હા,
છોકરાનું કામ છે આ તો સિક્કો ગાળવાનું તો.
એ ભણા આમ કરીને દે ખાલી, આમ આમ કરીને દે, એક વલી જાય.
કોક કર યાર. અને આ જોજે આગેવાની યાર, સિક્કો ગળી કોઈ દાડો?
લે આગળ ચોટ યાર.
તમે શું શું કર્યું આને?
એ લાવજો, લાવજો, આ તમારા છોકરાને વાહુ લુખવા છે.
કોણ બરોબર ના ધીમા પણ કોઈ નીકળતું જ નહીં માંથી.
આમ ના નીકળે.
જોજો. એ ઘટી
ઓય લાવો,
અરે
જોજો.
હા હા, એ ભરો લે સગનજી, આ ભોણો કોક
એ
આઈ રહ્યો.
આઈડિયા દોડાય ભોણા.
ચપ્પલ ઉતાર દો.
ચપ્પલ ઉતારો.
એ આ રોવે રો
ભોણા કોક
ઓય
વાહુ લુખવા છે.
એટલે યાર મારવા દો ને પર ભોણાનું કરો.
આવો ઓમ પકડો, ખાલી ઓમ પકડો, આ ઓમ પકડો.
અરે ટુંપાલે ભણા
ના ના, તમે રહેવા દેજો, ની મજા આવે અમને.
હારો હારો ભણા.
બરો તમે ઓમ કરો છો, તમે બધા પેલી મકા જતા રહો. નીકળે ને તો મને કહેજો.
આ લેલી લેલી નેરી આમ તો લ્યા.
એ હા, દેખો છે કહીશું.
કેટલાનો હતો? ત્રણ બેનો.
બેનો હતો.
બેન બેન
તો ત્રણ કાઢશે ભોણો હવે.
હા કાઢ દે ભણા, ભણા કાઢ, ભણા કાઢ દે.
ભોણા, એ ભોણા.
આ દબાઈ આ.
એ લે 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 લે, ઉલ્લુ બનાવે ધંધા, ઉલ્લુ બનાવે.
ચોથી નીકળે સિક્કો
સિક્કો તો આ શેટરમાંથી નીકળ્યો.
હા
શેટરમાં નીકળે.
આ લે લે લે,
તો ઓએ.
તો આ બધા નાટક તો કરવાના આવતા હતા.
આ મોઢામાં આ પૈસા લેવાના નાટક, પૈસા પૈસા લેવાના નાટક તારે બધા.
આવે શાંતિથી. આ નકલી બોનું કાઢે.
હવે શાંતિથી લે,
એ
શું શાંતિથી આ શેટરમાંથી
હવે શાંતિથી. અલ્યા અલ્યા, ગળા હોતી નીકળી લ્યા.
પણ ભરા, તમને ખબર નથી કે સિક્કો હોય બેઠો કે હોય બેઠો?
હજી બે, હજી એક રૂપિયા સિક્કો છે, એમ કાઢી દઉં તો.
એ ના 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 ના, એટલે ઊભા તો રહો યાર, મને
માલિક કાઢ છે ને.
હા.
ખબર નથી યાર.
બીક લાગે.
મુડાન જો મારા મનમાં, લે મારા મનમાં ગલામ જો, મને ખબર નથી, શેટરમાં જતો રહ્યો.
મન
એ પૈસા લેવાના ધંધા તને કીકી તબિયત માને છે, હવે બોલી જાવું છે નાટક કરવાની.
એટલે કોઈ યાર, હું પૈસા નો ચોલતો નહીં, કોઈ અમે પૈસા માટે મરતા નહીં.
અલ્યા પણ એ, તમે બધા ઊભા રહો. આ ઓયન મનમાં કેવું થયું? આ બે બાપ બેટા રમતા હતા કે નહીં, તો સિક્કો એન મનમાં ગળામાં જતો રહ્યો, પણ સિક્કો શેટરમાં જતો રહ્યો હતો.
હા. એ સિક્કો સેટર ગરમ જેવું હોય તો ખબર ના પડે કે સિક્કો ગરમ છે ને કોક થાય ના પેલા
હા,
અને આમ અને મુના આવ્યો હોત તો હવે એમ ને એમમાં પટી ગયો તો આઈનો.
સેટરમાં હોય.
હા, વેમન વેમમાં જતા રહો ઉપર.
અને છોકરું ઋતુ થઈ જાય યાર.
આ છોકરું નેટ હોમું
હવે હેડો ઘેર હોય માટે.
આર્યું બધો
લાગ્યું હે સગનજીએ.
આ
સગનજી છોકરા રમાડી
હેડો હવે આપણે ઘેર.
હેડો.
હા, લે હેડો લે હેડો હેડો.
લો હેડો ઘેર. બસ ખુંખારજી.
બચે બરોબરની માલિશ કરી છે.
પટી ના.
નેટ નેટ નેકલે ચુક્કો ન કરે તો પટી જાય.
તમે તો કાકા કેવું કર્યું? શેટરમાં સિક્કો હતો ને, સિક્કો શેટરમાં હતો ને ગળા ચોથી જતો રહ્યો.
એટલે પણ મારા મનમાં પટી કે ગલામાં બેસી ગયો એટલે.
પણ એવું તો ના કરાય.
અને તૂતલું તૂતલું અવાજ નીકળતું તો મારા મનમાં હું વધારે બોલી જ ને એટલે સિક્કો પેટમાં જતો રહે, એટલે હું વધારે નતો બોલતો. ધીમે ધીમે એટલે.
એટલે કદી સિક્કો પેટમાં જાય? આટલે ગળામાં ગળામાં ભરાઈ જાય.
એટલે જાય જાય યાર, તને યાર ખબર નહીં પડતી યાર, તને યાર ખબર નહીં પડતી.
એટલે ચોઈ ના જાય.
ઓ ડાબડી હોમી ના બોલ. હેડતા ને હવે આપણે.